હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે માખણ કઈ રીતે બને છે તેના માટેની આખી જે રીત છે એનો વિડીયો મૂકેલો છે. આમ તો માખણની કાંઈ રેસીપી ના હોય, કેમ કે ઘરે ઘરે એ બનતું જ હોય અને બધાને એનો ખ્યાલ જ હોય. પણ એક ભાઈની કમેન્ટ આવેલી હતી કે માખણ બનાવવાની ફૂલ રેસીપીનો વિડીયો મૂકો, તો આજે આપણે એ બનાવેલો છે. તો હું તમને સાવ શરૂઆતથી જ બતાવું છું. આ છે અમારી ગાય અને જો ગાય દોવાનું કામ અત્યારે ચાલે છે. જો ગાય અને એનું વાછરડું બે જે એના માટેનું જે ખોળ ને હોય તે ખાઈ રહ્યા છે અને આ ગાય દોવાઈ રહી છે. આ કઈ ગાય છે તે કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે. જો આ અમે ગાયનું એકદમ ચોખ્ખું દૂધ ઘરે ખાઈએ છીએ. અત્યારે અમારી આ ગાય દોવાઈ રહી છે. ગાયનું દૂધ હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. ગાયનું દૂધ શું, પણ ગાયની બધી વસ્તુ, જેમ કે ગાયનું આપણે જે દૂધમાંથી ચોખ્ખું ઘી બનાવ્યું હોય તે બધું હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. હવે જે દૂધ દોવાઈને આવ્યું છે એને ગરમ કરી લેવાનું છે અને થોડું ઠંડુ પડવા દેવાનું છે, ત્યારબાદ જ તેને મેળવવાનું છે. જો તમે તેને ગરમ કરી અને થોડું ઠંડુ પડવા દેશો તો તેમાંથી માખણ ખૂબ જ સરસ બને છે. હવે આ ગરમ કરી અને ઠંડુ કરીએ એટલે ઉપર આવી રીતે તર થઈ જાય છે અને એમાંથી માખણ ખૂબ જ સરસ બને છે. હવે આપણે આ દૂધમાં થોડીક અમથી છાશ નાખી દેવાની છે અને તેને સારી ઘડી હલાવવાનું છે. જેમ તમે એમાં છાશ મિક્સ કરશો એમ એનાથી માખણ ખૂબ જ સારું બને છે. આ રીતે તેને થોડીવાર માટે હલાવવાનું છે. દૂધ સાવ ઠંડુ પડી જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. આ રીતે આપણે દૂધમાં છાશ નાખી તેને મેળવી અને રાતે રાખી દેવાનું છે, એટલે સવાર પડતા જ એમાંથી દહીં બની જશે. આ રીતે મિક્સ કરી અને આપણે રાતે રાખી દેશું એટલે સવારે આપણું દહીં તૈયાર થઈ જશે. જો હવે સવારે આપણું દહીં આ રીતે તૈયાર થઈ ગયું છે. જુઓ, બન્યું છે ને એકદમ મસ્ત. જો આ રીતે દહીં બનીને તૈયાર થશે. જો હવે આપણું દહીં બની ગયું છે તો આપણે તેમાંથી છાશ બનાવી લઈએ. જો આ દહીંમાંથી છાશ બનાવવાનું કામ ચાલુ છે અત્યારે.
તમારી પાસે બીજું કાંઈ વલોણું કે ઝેરણી કે હોય તો તમે એનાથી પણ છાશ બનાવી શકો છો અને બ્લેન્ડરમાં પણ બની શકે છે. પણ માખણ એમાંથી ઉતારવા માટે છાશને બહુ સારી એવી ઘડી એને ફેરવવી પડશે, ત્યારબાદ તેમાંથી માખણ ઉતરશે. જો શિયાળો હોય તો છાશ માટે ગરમ પાણી વાપરવું, જેથી કરીને માખણ જલ્દી બને તેમાંથી. જો હવે માખણ બની રહ્યું છે આપણી છાશમાંથી. આપણી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે તેમાંથી માખણ કાઢી લઈએ. તો તૈયાર થઈ ગયું છે આપણું માખણ. આ રીતે તેમાંથી માખણ કાઢી અને પછી તેમાંથી જે વધારાની છાશ હોય તેને સાવ દૂર કરી દેવાની છે. જો આપણું એકદમ ચોખ્ખું ગાયના દૂધનું માખણ તૈયાર થઈ ગયું છે. જો આ રીતે જે વધારાની છાશ છે તેને આપણે દૂર કરી દેશું. હવે આ માખણમાંથી તમે ઘરે જ ચોખ્ખું ઘી બનાવીને તૈયાર કરી શકો છો. થઈ ગયું છે આપણું માખણ તૈયાર. તો માખણની તો આટલી જ રેસીપી હોય, આમાં બીજું કાંઈ નવીન ના હોય. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.